Surat ઓલપાડમાં કોંગ્રેસ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લાના ઓલપાડ તાલુકામાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનાવવામાં આવેલા ઝીંગાના તળાવ દૂર કરાવવા, સરકારી ગૌચર જમીન ઉપરથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા રજૂઆત કરાઈ હતી. તેમજ વહીવટી તંત્રની મંજૂરી વિના પાણી નિકાલની વ્યવસ્થામાં અવરોધ કરવા તેમજ ઓલપાડ તાલુકામાંથી પસાર થનાર હાઈ ટેન્શન લાઇન સહિતના ખેડૂતોના વિવિધ પ્રશ્નો બાબતે રજૂઆત કરાઈ હતી. તેમજ સમગ્ર મામલે તત્કાલ કાર્યવાહી કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકની આગેવાનીમાં ઓલપાડ પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
મારું નામ જયેન્દ્ર દેસાઈ, સંધીર, તાલુકો ઓલપાડ. આજે પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે, ખાસ કરીને ઝીંગાના તળાવ, સરકારી જમીનમાં દબાણ. સરકારી જમીનના દબાણની વાત કરીએ તો ઓલપાડ તાલુકાના કેટલાક ગામોમાં સરકારી ગૌચરની જમીનમાં ખેતી પણ થાય છે, છતાં સરકારી તંત્ર એની સામે કોઈ જ પગલાં લેતું નથી. કેટલીક તો ગ્રામ પંચાયતો સરકારી જમીનમાં દબાણ કરેલ છે, છતાં એની સામે કોઈ જ કાર્યવાહી થતી નથી કે તલાટી આ દબાણનો કોઈ રિપોર્ટ સરકારી તંત્રને કરતો નથી. આ જ પરિસ્થિતિ ચાલુ રહી તો કદાચ ખેડૂતોને પણ જે ખેતીનો પાક પકવે છે એણે પણ આ સરકારી સહાય લેવાની અને સરકારી અનાજ મફત લેવાની ફરજ પડશે એવું અત્યારે તો લાગે છે. સરકારી તંત્ર જો આ બાબતમાં કંઈ જ નહીં કરે તો ખેતીની જમીન બાકી રહેવાની નથી અને ખેડૂતોએ ખેતી કરવા માટે પણ મુશ્કેલી ઊભી થાય એવો પ્રશ્ન છે. મારે તો ખાલી એટલું જ કહેવું છે કે મેરે દોસ્તો, ये तो सिर्फ झांकी है, પિક્ચર અભી બાકી હૈ.
ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાત કરનારી આ ભારતીય જનતા પાર્ટી ઓલપાડ તાલુકામાં જ્યારે આવે ત્યારે એ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવાની વાત ભૂલી જાય છે. સમગ્ર બાબતમાં આજે કોંગ્રેસ સમિતિ વતી અમે આજે તમામ તાલુકાના કોંગ્રેસના આગેવાનોને સાથે રાખીને જે ઓલપાડ તાલુકાના ખેડૂતોની સમસ્યા છે એના માટે માન્ય પ્રાંતશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. ઓલપાડ તાલુકામાં તમે જોઈ શકો છો, બાવન જેટલા ગામોમાં પાવર ગ્રીડની લાઈનો ચાર કંપની દ્વારા બિછાવવાની જાહેરનામું પડી ગયું છે. આ અનુસંધાનમાં ગેરકાયદેસર રીતે આ તંત્રને અધિકારીઓના મેળાપીપણામાં ખેડૂતોની જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરીને આ ટાવરો ઊભા કરી દેવાની ફરિયાદ સુરત જિલ્લામાં પણ ઠેર ઠેર જગ્યાએ જોવા મળે છે. આ અનુસંધાનમાં વિનંતી કરવા આવ્યા છે કે આ ફળદ્રુપ જમીન ઓલપાડ તાલુકાની બાવન ગામોનું જે માસ છે એ તૂટી ન જાય એટલે જાહેરનામું રદ થવું જોઈએ, એના માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એવી જ રજૂઆત ઉનાળા દરમિયાન જે સબ માઇનોર છે, સબ કેનાલો આવેલી છે, વેસ્ટેજ કેનાલો છે, રોડની બાજુમાં જે કેનાલો આવેલી છે એની પર આ બિલ્ડરોને ટેક્સટાઇલ ટેક્સટાઇલ કરતાઓ ગેરકાયદેસર રીતે કોઈ પણ જાતની તંત્રની મંજૂરી વિના આ બોક્સ બનાવી દેવામાં આવે છે, જેના કારણે પાણી ખેડૂતોને મળતું નથી, ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ થતો નથી અને આ ટેક્સટાઇલ વોટર જેટના મશીનના ગેરકાયદેસર રીતે કીમ નદી હોય, વેસ્ટેજ કેનાલો હોય, સેના ખાડીની કેનાલો હોય, તમામ જગ્યાએ ગંદુ પાણી છોડી દેવામાં આવે છે. એના કારણે ખેડૂતોને પાણીનો પિયાવો પણ મળતો નથી. આ અનુસંધાનમાં ખેતી નથી થતી અને સરકારી જમીન જે છે એ સરકારી જમીનો પણ ખેતી ગામે ગામ થાય છે. એ પ્રકારની ફરિયાદના અમે પુરાવો લઈને આવ્યા છે. વિધાનસભામાં ગુજરાતની સરકાર જ્યારે ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર હેક્ટર જમીનમાં ગેરકાયદેસર સરકારી જમીનો પર ઝીંગાના તળાવો બનાવી દીધા છે, એને દૂર કરવા માટે સરકાર વિધાનસભામાં ખાતરી આપે છે, પરંતુ ઓલપાડ તાલુકાના મામલતદાર અને પ્રાંતશ્રીના કયા હાથ ધ્રુજે છે? સરકારી કાયદાનો અમલ કરવા માટે શા માટે ડરે છે? એ ઝીંગાના ગેરકાયદેસર માફિયાઓનો કયો સાહેબ છે જે હપ્તા ઉઘરાવે છે અને એના કારણે લોકોને, ખેડૂતોને ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ થતો નથી અને દરિયામાં પાણી નથી જતું, એના કારણે ખેડૂતોને નુકસાન થાય છે. એટલે સમગ્ર બાબતની રજૂઆત કરવા માટે માન્ય પ્રાંતશ્રીને આવ્યા હતા અને વિનંતી કરી છે કે દિન સાતમાં તમે આ તમામ ખેડૂતના હિતમાં પગલાં લેવ, ઓલપાડ તાલુકાનો ખેડૂત શાંતિથી ખેતી કરે, રાતના શાંતિથી સૂઈ શકે, એના માટે કોંગ્રેસ સમિતિ માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા.